લીમડી તાલુકાના મુણધા ગામની આંગણવાડીમાં બાળકોની ખોટી હાજરી પૂરવાનું કૌભાંડ બહાર આવ્યું છે. ગોવિંદ ગુરુ લીમડી તાલુકાના મુણધા ગામના ભેદી ફળિયાને આંગણવાડી કેન્દ્રમાં કાર્યરત કાર્યકર મનીષાબેન શૈલેષભાઈ ભાભોર પલાસ જે જ્યારથી કેન્દ્રમાં નિમણૂક પામ્યા છે ત્યારથી આજ દિન સુધી કાર્યકર તરીકેની કોઈ પણ ફરજ બજાવી નથી અને પોતાની આજુબાજુના સ્થાનિક બાળકોને જ કેન્દ્રનો લાભ આપવામાં આવે છે, તેમજ ગામના અન્ય સ્થાનિક ફળિયાના લોકોના લાભાર્થીને કંઈ પણ પ્રકારનો લાભ આપવામાં આવતો નથી, તેમજ બાળકોને કેન્દ્રમાં બોલાવવામાં પણ આવતા નથી. આ કેન્દ્રમાં આ રીતની લોલમલોલ ચાલી રહી છે. અત્યાર સુધી કોઈ પણ અધિકારીએ ધ્યાને લીધું નથી, તે એક વિચારવા જેવી બાબત છે અને જેને લઈને સ્થાનિક કક્ષાએ ચર્ચાનો વિષય બન્યો છે.
કેટલી હાજરી પૂરી? હે,
બાર.
કામ ભણે તું બકા? ત્રીજા ધોરણમાં બાલવાડીમાં આવી નાસ્તો ખાવા. તું પહેલામાં ભણે. આ
તું કયા ભણે?
પહેલામાં ભણે તું? પહેલામાં કેટલા છોકરા ભણે? આંગળી ઊંચી કરો. પ્રાથમિક શાળામાં કેટલા જણ જાય? એક, બે, ત્રણ,
એ હમણાં નિહાળ છૂટી ખાવા બેહી ગયા.
ચાર, પાંચ, છ. તેડાગરનું, તમારા વર્કરનું શું નામ?
મનીષાબેન.
આખું નામ?
પલાસ મનીષાબેન. એમ તો ભાભોર, પણ પલાસ નામથી ચાલે.
આખું નામ બોલો.
ભાભોર મનીષાબેન શૈલેષભાઈ.
અને આપણે નિમણૂક થઈ એ નામ હું? ઓર્ડર મળ્યો એમાં શું નામ છે?
પલાસ છે લાગે.
પલાસ મનીષાબેન. તમારું નામ?
ભાભોર પ્રિયંકાબેન અલ્કેશભાઈ.
ફળિયું ફળિયું કયું? આ ફળિયું કયું એમ? બેદી ફળિયું કે બાબોર ફળિયું?
આ બાબર ફળિયું ગણાય.
હા,
બેદી ફળિયું તમાર તમાર લાગે, તમારું લાગે, તમાર હં.
બેદી ફળિયું કઈ ગણાય? પેલી બાજુ. તમારું નામ હું?
કે ઉરો?
તમારું નામ?
કોનો મારો?
હા, અહીં વહુ કે તમે? કયું ઘર?
આ.
ઓકે.